નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં આજે સવારમાં આ સિગ્નલના કારણે લોકો અચંબિત થઈ ગયા હતા. વાહન ચાલકો પણ અવઢવમાં હતા કે કઈ તરફ જવું? જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગરના માનનીય અધ્યક્ષ શ્રી એચ.આઈ. ભટ્ટની સૂચના તથા સેક્રેટરી શ્રી એમ.જે. ગઢવીના માર્ગદર્શન હેઠળ ગવર્મેન્ટ પોલિટેકનિક સેક્ટર 26 ગાંધીનગરમાં કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લીગલ અવેરનેસ અને ક્રિમિનલ લો વિષય ઉપર એલએડીસી ચીફ અશ્વિનસિંહ બી રાઠોડ, લીગલ સહાય વિષય ઉપર લીગલ ડેપ્યુટી ચીફ હિતેશભાઈ ગાંધર્વ, પોક્સો એક્ટ અને રેગિંગના વિષય ઉપર પીએલવી શ્રી સુધીર દેસાઈ દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને સલાહ આપેલ છે. આ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપાલ, સ્ટાફ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા રાસગરબા સ્પર્ધા યોજાઈ. ગત શનિવારે ટાઉનહોલ ખાતે લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા 40 વર્ષથી વધુ વયના ભાઈઓ બહેનો માટે રાસગરબા સ્પર્ધાનું સફળ આયોજન થયું. સ્પર્ધામાં ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. આ વયજૂથ માટેની આવી સ્પર્ધા ગાંધીનગરમાં પ્રથમવાર જ યોજાઈ, જેમાં ગૃહિણીઓ અને વ્યવસાયિક મહિલાઓએ પોતાના ગ્રુપના ગરબાની સુંદર રજૂઆત માટે સારી એવી મહેનત કરી. એકસરખા પરિધાનમાં સજ્જ થઈને આવેલા કુલ 12 ગરબા ગ્રુપોએ એકબીજાને ટક્કર આપી. સ્પર્ધાની શરૂઆત એકલવ્ય સંસ્કૃત એકેડેમીની દીકરીઓએ સરસ્વતી વંદનાથી કરી. ત્યારબાદ એક પછી એક ગરબાની રજૂઆતને પ્રેક્ષકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા, જેમાં અર્વાચીન, પ્રાચીન, કરછી ગરબો અને માથે માતાજીનો ગરબો અને માંડવડી લઈને વિવિધ ગરબાની પ્રસ્તુતિ થઈ. ગરબા ક્લાસનું ગ્રુપ, સોસાયટીનું ગ્રુપ, ટીચર્સનું ગ્રુપ, સમાજનું ગ્રુપ એમ કુલ 165 કલાકારોએ ખૂબ ઉત્સાહથી સ્પર્ધામાં ભાગ લીધો. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે લાયન્સ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી હિરેનભાઈ મેવાડા તથા દેવ ગ્રુપના શ્રી ક્ષિતિજ પટેલ અને ગાંધીનગર મહાનગરપાલિકાના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના ચેરમેન શ્રી હેમાબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત આમંત્રિતોમાં નગરની વિવિધ સંસ્થાઓના આગેવાનો, ગરબા પ્રેમીઓ અને કલાકારોએ હાજર રહી કાર્યક્રમની શોભા વધારી. સ્પર્ધામાં પ્રથમ ઇનામમાં ગ્રુપ, દ્વિતીય શ્રી અરવિંદ કેન્દ્ર મહિલા મંડળ અને તૃતીય સરગમ કલા વૃંદને મળ્યું. આ ઉપરાંત આદ્યશક્તિ ગ્રુપ અને કલ્ચરલ સ્ક્વેરને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા. દરેક વિજેતાને ફેમિના ક્લબ તરફથી ટ્રોફી, રોકડ પુરસ્કાર તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યા. શ્રીમતી ખમ્માબેન શાહ અને શ્રીમતી જિગીશાબેન મહેતા અમદાવાદથી અને શ્રી કુશલભાઈ દીક્ષિત ભાવનગરથી આવીને નિર્ણાયક તરીકે પોતાની સેવા આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લાયન ભારતીબેન રાવલે કર્યું. કાર્યક્રમના આયોજનમાં યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ તથા દેવ ગ્રુપનો આર્થિક સહયોગ સાંપડ્યો હતો.
આ નવતર પ્રયોગને સફળ બનાવવા લાયન્સ ફેમિના પ્રમુખ અર્ચના દવે, મંત્રી કાનન પટેલ, ખજાનચી માયાબેન અગ્રવાલ, પ્રોજેક્ટ ચેરમેન આરતી ભટ્ટ તથા તમામ ફેમિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. ગાંધીનગરના જાણીતા એડવોકેટ અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર ડોક્ટર અશ્વિન ત્રિવેદીને World Book of Recording London દ્વારા બ્રિટિશ પાર્લામેન્ટ હાઉસ ઓફ કોમનમાં લોર્ડ રેમી રેન્જર એમિનન્સના હસ્તે સન્માનિત કરવામાં આવેલ, જેમાં મહેન્દ્રસિંહ જાડેજાજી, રાજેશ ગુરુજી અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડના સીઈઓ સંતોષ શુક્લાજી, આંધ્રના સીએમ ચંદ્રાબાબુના પુત્ર નાયરા લોકેશ બાબુ હાજર રહેલ. છેલ્લા 30 વર્ષની કાયદાની શક્તિ, જ્ઞાન અને સમાજના સર્વાંગી વિકાસ, આધ્યાત્મિક માર્ગદર્શન અને વ્યક્તિઓના સમૂહને અપૂર્વે સફળતા અપાવવા બદલ સન્માન કરવામાં આવેલ છે. બ્રિટિશ પાર્લિયામેન્ટ ખાતે કોઈ વકીલનું આ પ્રથમવાર સન્માન છે, જેને બાર કાઉન્સિલ અને અગ્રણીઓએ શુભેચ્છા સહ અભિનંદન પાઠવેલ છે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન અને વુમન્સ કેર દ્વારા આજે ગાંધીનગર તાલુકાની શાહપુર આદર્શ પ્રાથમિક શાળામાં એક સરાહનીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત શાળાની વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડ્સ અને ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રતિનિધિઓ શ્રીમતી પારુલબેન શાહ, શ્રી નિલેશભાઈ અને શ્રી સાકેતભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વિદ્યાર્થીનીઓને આ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય પ્રવૃત્તિ બદલ શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પ્રજાપતિએ રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન અને વુમન્સ કેરનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કિશોરીઓમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને તેમના શિક્ષણને પ્રોત્સાહન આપવાનો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.